નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જિગ્નેશ દાદાને લઈને એક મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આનંદા કથા વચ્ચે ત્યારે જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આનંદથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. કથાકાર જિગ્નેશ દાદાની ત્યારે મિત્રો તબિયત અચાનક અસ્વસ્થ થઈ ગઈ છે. ત્યારે મિત્રો, વધુ મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આનંદમાં કથા દરમિયાન અચાનક તબિયત નાતંદુરસ્ત હતા ત્યારે જિગ્નેશ દાદાને તાત્કાલિક મિત્રો સ્થાનિક હોસ્પિટલમાં ત્યારે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તબીબીઓની ત્યારે તપાસ બાદ હાલ કથાકાર જિગ્નેશ દાદાની તબિયતમાં સુધારો થતાં તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી છે. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.